રાધનપુર B S F નિવૃત્ત જવાનને ખનીજ માફિયાઓ દ્વારા માર મારતા DYSPને આવેદનપત્ર અપાયું. પાટણમાં ભૂમાફિયાઓ દ્વારા નિવૃત્ત બીએસએફ જવાન ઉપર હુમલો કરાતા ડીવાયએસપી કચેરીએ આર્મી જવાનોએ આવેદનપત્ર આપી કડક સજા કરવાની માંગ કરી છે. પાટણના સમી તાલુકાના ગોચનાદ ગામ ખાતે પેરામિલિટરી નિવૃત્ત બીએસએફ જવાન પર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોય, જે ઘટનાને પગલે પેરામિલિટરીના તમામ બીએસએફ જવાનો એકસાથે સંગઠન સાથે મળીને ડીવાયએસપી કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. ઘટનામાં જે ભૂમાફિયાઓ દ્વારા બીએસએફ જવાન પર હુમલો કરવામાં આવ્યો છે તેવા ભૂમાફિયાઓને કડકમાં કડક સજા થાય અને કાયદેસરની કાર્યવાહી કરવા પેરામિલિટરી બીએસએફ જવાનોએ તંત્ર પાસે અપેક્ષા સાથે રાધનપુર ડીવાયએસપી કચેરી ખાતે પહોંચી ડીવાયએસપી ડીડી ચૌધરીને આવેદનપત્ર પાઠવ્યું હતું. મહત્વનું છે કે આ ઘટનામાં ગોચનાદ ગામ ખાતે ભૂમાફિયાઓ દ્વારા નિવૃત્ત બીએસએફના જવાન પર હુમલો કરાતા આર્મીના જવાનોએ ડીએસપી કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. બીએસએફ જવાનને ઢોરમાર મારતા હાલ બીએસએફ કટ બીએસએફ જવાનને ઢોરમાર મારતા હાલ બીએસએફ જવાન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ત્યારે આ ઘટનાને પગલે આર્મી જવાનોએ આવેદનપત્ર પાઠવી કડકમાં કડક સજા કરવાની તંત્ર પાસે માંગ કરી છે. તેમજ જો એક અઠવાડિયાની અંદર તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો આગામી સમયમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની બીએસએફ જવાનોએ તૈયારી પણ દર્શાવી છે. જોઈએ સમગ્ર ઘટના વિસ્તારથી શું છે સમગ્ર મામલો. ચૌધરી જયંતિભાઈ પરમારભાઈ, જેઓ ગોચનાદ, તાલુકો સમી, જિલ્લો પાટણના રહેવાસી છે, બીએસએફના નિવૃત્ત જવાન છે. તેમણે દેશના વિવિધ રાજ્યોની અને આંતરિક સુરક્ષામાં ખૂબ જ મોટું યોગદાન આપી નિવૃત્ત થઈ પોતાના પરિવારનું પાલન પોષણ ખેતી કરી રહ્યા છે. ત્યારે તેમના દ્વારા આપેલ સંગઠનને આવેદનપત્રથી જે જાણકારી મળી છે તે મુજબ તેમની માલિકીની જમીનમાં વાડીએ જવાના રસ્તામાં ખનીજ માફિયાઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો અને તેઓને ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી હતી. જે ઘટનાને પગલે રાધનપુર ડીવાયએસપી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કાયદાકીય રીતે કાર્યવાહી કરાવીને જવાનને ન્યાય આપવાની માંગ કરવામાં આવી છે. આ બાબતને ગંભીરતાથી લઈ ત્વરિત ન્યાય અપાવવાની માંગ કરાઈ છે.
હું પટેલ દાનાભાઈ ધરમસિંહભાઈ, ગામ જેકડા, નિવૃત્ત અને શહીદ ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ સંગઠન, અમદાવાદ. નિવૃત્ત જવાન જે જયંતિભાઈ ઉપર, બીએસએફના જવાન છે, એમના ઉપર જે હુમલો થઈ ગયો છે, જે ખનિજ તત્ મતલબ કે જે માફિયા છે એ લોકો દ્વારા હુમલો કરવામાં આવેલ છે. એ જવાનને બહુ જ ઢોરમાર મારી અને આજે હોસ્પિટલની અંદર મરણ અને જીવન વચ્ચે જીવી રહ્યો છે. એના વિરુદ્ધમાં જે નિવૃત્ત જવાન છે જિલ્લાની અંદર, એ લોકો ડીવાયએસપી સાહેબ જોડે સખ્ત સખ્ત કાર્યવાહી કરે અને એના માટેથી અમે બધા જવાનો એક થઈ અને આવેલા છીએ. અને જો આની અંદર સાત દિવસમાં કોઈ કાર્યવાહી જલ્દ નહીં કરવામાં આવે તો ઉપર કાર્યવાહી કરવામાં આવશે. બસ.
ગોતનાથ ગામની અંદર પેરામિલિટરી જવાન જયંતિભાઈની ઉપર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે. આજે અમે પેરામિલિટરીના ટોટલ જવાન મળી એક સંગઠન મળી અને ડીવાયએસપી સાહેબ પાસે આવેદનપત્ર આપવામાં આવેલા છીએ કે જે ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે એમને સખ્તમાં સખ્ત સજા અને કડી કાર્યવાહી કરવામાં આવે એવી અમે પેરામિલિટરીના જવાનો અપેક્ષા સાહેબ સાથે રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
શું નામ તમારું?
સોલંકી દેવસીભાઈ.